જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
આજે આપણે સૌ પૂર્વ વક્તાઓએ જણાવ્યું એમ તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. અધિકાર એટલે શું એ તમને મને બધાને સમજાવ્યું છે. અધિકાર એટલે પોતે પોતાના જીવનમાં ખુશીથી જીવન જીવી શકે, એવો હક ભોગવી શકે, એને અધિકાર કહેવાય. તો એમાં તમને કોઈ બાંધછોડ નહીં કરી કરી શકે. તમે આદિવાસી અધિકાર દિવસ એટલે આદિવાસી સમાજના માણસો પોતાના પૂર્વજો પાસેથી મળેલી રૂઢિ અને પરંપરાગત જીવનશૈલી, ખાન પાન અને સામાજિક પ્રસંગની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થામાં કોઈ બાંધછોડ નહીં કરી આવી શકે. એમાં કોઈ ધાર્મિક સંપ્રદાયના માણસો આવીને પણ તમારામાં દખલગીરી ના કરી શકે. એ જૈસે થે જેમ ભૂતકાળમાં જીવન જીવતા હતા એમ તમે સ્વતંત્ર જીવી શકો છો. અને સમય જતા તમને એમ લાગે કે મારે આટલું ખાનપાન, વ્યવહાર, પોશાક બદલવાનો છે તો બદલી શકો, એને તમને કોઈ રોકી નહીં શકે. આ અધિકાર દિવસ છે. તો અગાઉ જેમ વક્તાઓ તો કીધું છે, પણ મને એમ થાય છે કે થોડું વિશેષ આપણે વિચારીએ, આદિવાસી જાતિને જ કેમ વિશ્વ લેવલે માન આપવામાં આવ્યું, બીજાને બીજી જાતિને કેમ નહીં આપવામાં આવ્યું? તો હવે મારું એમ માનવાનું છે કે આદિવાસી અહીંનો મૂળ માલિક છે એમ આપણે બધાએ આપણા કાને સાંભળ્યું છે, હૃદયથી સ્વીકાર્યું છે. આ વાતને નક્કી કરવા માટે પચાસ ગ્રામ સો ગ્રામ કાટલાની જરૂર પડતી નથી, ખરું કે ખોટું કરવા માટે માસ્ટરની બોલ પેનની જરૂર પડતી નથી. આપણા હૃદયની અંદર એ સત્ય પડેલું છે, કોણ સાચો છે અને કોણ ખોટો છે, કોણ મૂળ માલિક છે, હકીકત શું છે, વાસ્તવિક શું છે, ફોર્માલિટી શું છે, એ અંદર બેઠો બેઠો બધાની ખબર લે, તોલ કાઢી લે, એને કહેવાની કોઈને જરૂર નથી. તો મૂળ માલિક, મૂળ દેશનો માલિક ખરેખર આદિવાસી છે કે નહીં એ વિચારવા જેવું છે. મૂળ કહેતા આપણે એક અર્થ એવો થાય કે ઝાડ ઉખેડી નાખીએ, નીચે મૂળિયા આવે, તો મૂળિયા ઉપર આપણી બધી નજર જાય. મૂળ એટલે કોઈ પણ છોડનું, ઝાડનું મૂળ, અને ઝાડનો આધાર મૂળ. તો સંયુક્ત રાષ્ટ્રો એટલે વિશ્વના બધા, દુનિયાના બધા દેશો, આ દુનિયાના દેશો ભેગા થઈને એને નક્કી કર્યું કે આ સૃષ્ટિ નો આધાર શું છે, આ દુનિયાનો આધાર શું છે.
તો કે એનો આધાર આ આદિવાસી પ્રજા છે. કઈ રીતે? તો દુનિયાને જીવાડે કોણ? તમને મને અત્યારે પણ જીવાડે કોણ છે? તમને મને જીવન કોણ આપે છે? હવે એક વાતમાં એમ કે છે કે ભગવાન તમને મને જન્મ આપી દીધો. વાત લેખિત બી છે, શાસ્ત્રોમાં કહેવાયું છે, વડીલો કે ભાઈ ભગવાને માણસનો અવતાર આલ્યો, પણ મેં તમને આ હૃદયથી નક્કી કરીને કહું છું કે તમને મને મારી માતાએ કે તમારી માતાએ બેઠેલી બહેનોએ જે ભગીની છે માતા છે એ જન્મ દીધો, બીજો કોઈ ચાર હાથ વાળો જન્મ આપ્યો નથી. એટલે માણસનો અવતાર કોણ આપ્યો છે? એક નારી શક્તિ આપ્યો, જેને જગદંબા કહીએ, કાળકા કહીએ કે તમે ગમે તે નામ કહી દો, ઇતિહાસના પાનાવાળી હોય, પણ એ જ બીજે કોઈએ જન્મ આપ્યો નથી. તો જીવન કોણ આપ્યું? જીવન કહેતા આપણને ગતિ કોણ આપી? પેટની અંદર નવ મહિના આપણી બોડી બની અને જન્મ પછી અને મરણની પહેલા વચ્ચેનો જે સમયગાળો છે એ જીવન કહેવાય, લીલા કહેવાય. તો એ જીવન કોણ આપ્યું? એ જીવન માટે પહેલી એક તાકાત છે એ હવા. હવામાં ઘણી બધી પ્રકાર આવે છે, તો એ હવા આપણને કોણ આપી? હવા આ વનસ્પતિ આ ઝાડવા દેખાય એ જીવતો જાગતો ભગવાન છે. તમારો મારો એમની બજાર વાળાનો, દુનિયા વાળાનો, પાકિસ્તાન વાળાનો, અફઘાનિસ્તાન વાળાનો, બધા દેશોનો, ઢોરનો, ઠાકરનો, પશુનો, પંખીનો, જીવનો, જંતુનો, તમામનો પ્રગટ ભગવાન છે. એટલે જ આપણે બધા ઝાડપાનની પ્રકૃતિની પહેલેથી પૂજા કરતા આવ્યા. લગન જયારે કરે અને પેલો ગણેશ માંડે એમ કે ગણેશ બાપજી ગણેશ બાપજી. હમણે આપણે માટીના પૂતળાને પેલા ગારમાંથી બનાવેલા ગણપતિને પેલા પાંચ હજાર ના, દસ હજાર ના, પચીસ હજાર ના ગણપતિ પાવન બેહાડેલા. પેલા ડાહલા એના ગણપતિ કહેતેલા જ નહીં. પેલો બાપો પણ દેવની વાત કરે, કોઈ શકે વાઘની વાત કરે, ગામમાં દેવ બેહાડેલો એની વાત કરે. પછી પેલો પાડો હોય તો કે દેવ આવે, ગણેશ બાપજી આવી ગયો. જો એનું ખોટું બોલે ને તો દંડ દેતા, અને જો પાડાનું સુને ને તો તમારું બગાડી દે. હા, એટલે પહેલાના લોકો ગણે ગણે બાપજી કેટલા એક શ્રદ્ધાનો વિષય છે, પોતે નક્કી કરે કે મારું આટલું કામ થઈ જ જવું છે, એ કામ થઈ જાય. એટલે શ્રદ્ધા ને વિશ્વાસથી આ પ્રકૃતિને એક દેવ તરીકે માને, મહાદેવ તરીકે, બાબાદેવ તરીકે, રાજસ્થાન વાળા રામદેવ ને બાબાદેવ, આપણા વાળા ચેલાવાળાને, પેલી બાજુ વાળા શંકર ભગવાનને. આ એક ઘાતિક વાત છે. પણ એની પહેલાના માણસો આદિવાસીઓ હતા, એ બાબાદેવ કોને માનતેલા? એક ગણતરી કરે, એક લક્ષ્ય કરે કે મારું આટલું કામ થઈ જાય, આ કામ થઈ ગયું. ગણેશ બાપજી ગણેશ બાપજી એમ કરી, હે બાબાદેવ મન ખુશે ગાડું હેઠું ખાનાર છૂટું બને, તું હાથો છે એમ કરી એ નાલે થાઉ બોલે.
એટલે આ એ ગણપતિ દાદા. તો તમને મેં એમ કહું છું કે આ આદિવાસી એ છે ને મૂળ છે. કઈ રીતે મૂળ? આપણે હવાની વાત કરી તો આ રોટલો આપણને કોણ પૂરો પડે? આદિવાસી પ્રજા. જો આદિવાસી પ્રજા નહીં હોય, જંગલ નહીં હોય, જમીન નહીં હોય, તો આ વૈજ્ઞાનિકો છે બધાને એને આ હવા કોણ પૂરી પાડે? આ રોટલા કોણ પૂરા કરશે? આ પાઘડી કે આ માણસો કમાઈને પૂરું કરે, એ રૂપિયા કમાય છે પણ રૂપિયા ખાઈને જીવવાના નથી. એટલે આને મૂળ માલિક કેમ કીધો? અરે મેં એમ કહું, આ તો ભગવાન છે, ભગવાન મૂળ માલિકની ભગવાન છે, અને એ જ તમને બધું પૂરું કરે છે. રોટલા તમારા પૂરા કરે છે, દાળ દિવેલ પૂરું કરે છે, મરચું મસાલા પૂરું કરે, રોડ રસ્તા તમારા માટે પૂરા કરે છે. એટલું જ નહીં, એ તમારા બાપ છે, તમને વોટો બટનો દબાવી દબાવીને ખુરશીની સત્તા આપી છે. એ નાની બાબત નથી. એટલે આપણે બધા વિચાર કરવો જોઈએ. અને વિજ્ઞાનોએ વિચાર કર્યું કે ખરેખર જે પ્રજા, જે જનતા, જે સમાજ તમને મને હવા પાણી ખોરાક પૂરું પાડે એટલું નહીં, જીવન પૂરું પાડ્યું છે, સગવડ પૂરી પાડી છે. અને જે રસ્તા પર ફોર વ્હીલર દોડે છે, જે આસમાનમાં એરોપ્લેન દોડે છે, એ એ એ પર્યાવરણ સારું કોણ રાખી શકે? આદિવાસી સમાજ જંગલ વિસ્તારના માણસો નહીં હોય તો આ પ્રકૃતિ નહીં હોય, પ્રકૃતિ નહીં હોય તો જીવન નહીં હોય. એટલા માટે એમને કીધું છે કે આ મૂળ માલિક છે. અને એ આદિવાસી પ્રજાને જો આ લોકો હક નહીં આપે, એનું જીવન જીવવા માટે કોઈ આધાર નહીં આપે, જો પ્રજા મરી જશે અને એ પ્રજા આવો બધી પ્રકૃતિને નહીં ખીલવે, પ્રકૃતિને જાળવે નહીં, તો આપણે શું કરશું? કોરોના જેવો કોરોના આવે ભાગી ભાગી કઈ જઈશું? હવા નહીં મળે તો દવાખાના બોટલ નહીં મળશે તો શું કરશું? આ ડોક્ટર સાહેબ આ ફેક્ટરી નહીં ગેસ ઓક્સિજન બોટલ બનાવવાની. એટલે મારે એમ કેવું છે કે સંયુક્ત રાષ્ટ્રો બધા દેશોના માણસો મળી નક્કી કર્યું કે હવા પાણીને ખોરાકનો દાતા હોય, બધાનો આધાર હોય તો ખરેખર આદિવાસી પ્રજા છે, ચાહે ઝારખંડની હોય ચાહે ભારત દેશની હોય, એ પ્રજાનું રક્ષણ કરવું જોઈએ, એને સગવડ આપવી જોઈએ, એને સલામતી આપવી જોઈએ, એ એમનું સદાય રક્ષણ કરવું જોઈએ, પણ એનું શોષણ કરવું જોઈએ નહીં. અને જે આ લોકો આદિવાસી પ્રજા કમાઈ કમાઈને જે ધન આપે છે અને કોઈ ધંધાદારી બન્યા છે, એ લોકોએ વિચાર કરવું પડશે. નોકરિયાત હોય કે ધંધાદારી હોય તો એ ધંધાવાળાને જે બદલા બને છે અને કાપી કાટલા જે જે પોલ કરે છે એ વિચાર કરજો કે ખરેખર આ નહીં હોય તો આપણે છે નહીં. આપણું મૂળ છે એ આદિવાસી છે. એટલે જેણે તમને મને જીવન આપ્યું છે, રોટલો આપ્યો છે, સત્તા આપી છે, બંગલાને ગાડી આપી છે, તો એને ખરેખર દુઃખ દેવાય નહીં. એટલે સરકારે ચિંતા કરી છે, ખરેખર આદિવાસી શિક્ષિત હશે, સક્ષમ હશે તો એ ધારે કરી શકશે. સક્ષમ કહેતા આજે એક શિક્ષક છું એટલે શિક્ષકની રીતે તમને વાત કહું, મને અભિમાન નથી પણ એક ગૌરવ છે.
શિક્ષક કભી સાધારણ નહીં હોતા. એક બ્રાહ્મણે એમણે આ વાત કરી છે. એટલે શિક્ષક ખરેખર મહાન હોય છે. પ્રલય નિર્માણ ઉસકી ગોદ મેં બનતે હૈ. તો મેં એમ કહું, મેં શિક્ષક નહીં, તમે બધા શિક્ષક છો. કઈ રીતે? તો મેં જે કંઈક સમજણ મેળવી છે તેના જેવી જ, પણ એની કરતા થોડીક જુદી તમારા બધાની અંદર સમજણ છે. અને જે સમજણથી જન્મની પહેલા, જન્મની પછી અને મરણની પહેલા જીવન જીવવાની બધી કળાની આવડત એ બધાની અંદર પડેલી છે. અને એ જ્યાં જ્યાં જેની જરૂર પડે ત્યારે એ કળાનો ઉપયોગ તમારે ને મારે કરવાનો છે. એકલું ભણતર બધે કામ લાગતો નથી. જીવન જીવવા બધા જ્ઞાનની જરૂર પડે છે. માનો કે આ લખી દઉં, અમે છોકરાને ભણાય, મરચું તીખું લાગે છે, મરચું તીખું લાગે, માસ્તર લખી દીધું, માસ્તરને તીખું લાગે નહીં, આંગળીથી બોલપેનથી લખી દીધું, બોલપેન ને આંગળીને ખબર પડે નહીં, બીજો આવીને વાંચી દે તો ગુલસિંહ કાકા જેવો, એને ખબર પડે નહીં, જે નક્કી કરે એને ખબર પડે, એટલે બીજાને ખબર પડે નહીં. તો આ લખેલી ચોરાસી ગમે તે શાસ્ત્રોમાં લખવા વાળા લખી દીધી, એ એક માહિતી છે, એ હકીકત નથી. હકીકત આપણા જીવનમાં છે, આપણે એનો અનુભવ કરવો પડે છે. એટલે આપણે ચોપડી પાછળ કે બીજા કે એમ ચાલવાનો નથી. એટલે શિક્ષક કભી સાધારણ નથી. પ્રલય નિર્માણ ઉસકી ગોદ મેં બનતે. એટલે મતલબ હજારો વર્ષ પહેલા આપણા વડીલો શિક્ષક હતા, એમણે એમ કીધું કે આવી રીતે કામ ધંધો કરવાનો, જો પથ્થર પર પથ્થર હેકવાનો, તગારું ભરી માટી નાખવાની અને પાળ બાંધી દેવાની. પાળ બાંધવાની પહેલા કોણ શીખવાડી? આદિવાસી. પછી આ સરદાર સરોવરને આ કળા ડેમ પછી બન્યું. તો પહેલા પાળ બાંધવા વાળું શીખવાડવા વાળો આપણો આદિવાસી. અરે આ રોડ પર આ સ્કૂટરો ફરે, ગાડીઓ ફરે, એ પૈડાની શોધ કોણ કરેલી? તમારા મારા પૂર્વજો આપણા આદિવાસી પૈડાની શોધ કરેલી. એટલે આ દુનિયા આજે ફોર વ્હીલમાં ફરે છે, તો એનો બાપ કહીએ તો આપણા આદિવાસી છે. એ કોઈ સામાન્ય ગજના આદિવાસી હતા નહીં. અરે દુનિયાના ચૂલા સળગે છે, ભલે ચાહે વીજળીની લાઇટ બિલની સગડી પર તમે કેમ નહીં, ઇલેક્ટ્રિક સગડી પર કેમ નહીં રાંધતા, પણ ચૂલાની અંદર આગ હળગે, આગની શોધ કોણ કરેલી? આ આદિવાસી. આપણા પૂર્વજો સામાન્ય છે નહીં, ગજબ છે, મહાન છે. આપણે એ વાતને ભૂલવાનો નથી. પણ જૂના સમયમાં જે પોઝિશન હતી, પરિસ્થિતિ હતી, એ મહાન હતી અને આપણા માણસો આગળ છે, આજે વખણાય છે, એ માણસો અમર છે. અમરનો ઇતિહાસ કહી દઉં. અમર એટલે જન્મે એટલે જન્મ્યા પછી જીવન પૂરું થાય, મરી જાય. આપણે બધા ડોડા તૂટી ગયા, હવે ભોળાઈ ગયેલા છે, ડાંગર પાકી છે, નીકળાય છે અને ધીમે રીતો હલાય છે, વાળું પાકી છે, તો એનો મતલબ આ મરી ગયું નહીં. એક મકઈના દાણામાંથી હવા હો દાણા તૈયાર થઈ ગયા છે, એ મકઈ મરેલી ગણવાની નહીં.
આપણે બધા સમજણમાં રહેવાનું છે. આપણા મા બાપ આપણને મા બાપ જેવા વાલા પેદા કરી દીધી છે, એટલે એની શરીરની અવસ્થા છે. તો જન્મવો જો અને મરવો એક ધર્મ છે પ્રકૃતિનો, એટલે આપણે એમાં નિરાશ થવાની જરૂર નથી. અમર એટલે શું? આ બિરસા મુંડા, આ ભૈયા પરમેશ્વર, આ જે રાણી કાજલ કે કોઈ પણ માણસ, જે માણસો મહાન કામ કર્યું, સુરવીર ભાથીજી મહારાજ, કોઈ પણ માણસો જે મહાન કામ કર્યું, સારું કામ કર્યું, જગતની સેવાનું, જનહિતનું કામ કર્યું, એ માણસોના ગુણો આજે ગવાય છે, એ માણસના ગુણો બુજાય છે, એ માણસના ગુણો લખાયા છે, એના ડંકા વાગે છે, એની ધજા ફરકે ફરકે છે અને એ અમર છે. બાકી જન્મે બધા મરવાના, બધા મરી ગયા, આપણે અહીં મરી જવું. એટલે સારું કામ કરી જવાનું છે. સો વર્ષ જીવો એની કરતા થોડાક વર્ષ જીવો, પણ છે ને ખરેખર ખુમારીથી અને કોણ કે ફલાણાનો છોકરો, ફલાણાની દીકરી, માની કોખ ઉજળી કરજો, બાપની પાઘડી ઊંચી રાખે એવું જીવન જીવજો. આજના સમયે વિશેષ નહીં કહેતા. આજે અધિકાર દિવસ જે ઉજવવામાં આવ્યો છે અને આપણા વિસ્તારમાં આજ લગભગ બીજી વખત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે બધા હકીકતની રીતે હક શું છે, વાસ્તવિક રીતે આપણે હકથી માહિતગાર થવાનું છે, જાણકાર થવાનું છે. અને આ જે કંઈ નોકરી, ધંધા અને સત્તાની ખુરશીઓ છે એ અજાણતાના લીધે આપણી જાગૃતિનો અભાવ છે, એટલે આપણી ખુરશી પર બીજા રાજ કરે છે, આપણી ખુરશીમાં બીજા આવી નોકરી કરે છે. આપણે જાગેલા માણસો હશે, સમજણમાં જાગેલા હશે. આજે મોબાઈલ વાળો યુવા વર્ગ જેટલો જેમ જાગ્યો એટલો શિક્ષણમાં જાગશે તો કોઈના બાપની તાકાત નહીં કે આપણા ગામમાં બીજા નોકરી કરવા આવે. આપણા ગામમાં એ માણસો સક્ષમ હશે, લાયકાત વાળા હશે તો ગામ વાળાને પેલી નોકરી. ભાઈ, ભણવામાં તાકાત બતાવો, આગળ આવવામાં તાકાત બતાવો, સારી વસ્તુની નકલ કરો, ખરાબ વસ્તુને સાઈડ પર મૂકી દો. રસ્તામાં ખાડો આવ્યો તો જરીક ગવર્નરને ભમાઈ દો, સ્ટેરિંગ હાચવી લો, મુસાફરી સફળ કરો.
અરે વાહ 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 સાહેબ, ચાલુ રાખો.